જો હવે આ જે છે ને આપણે જે શીખી ગયા ને તે એટલા માટે લાંબુ ચલાવ્યું કે આખો કાયદો છે ને એના પર આધારિત છે. હવે આ બધી કલમો છે ને તે આપણે જે શીખી ગયા ને, જે આપણે જાણ્યું છે તેના પર આધારિત કાયદો છે. એટલે કીધું કે એ જાણે તો કાયદો ઓટોમેટિક ખ્યાલ આવી જાય. ખાતેદારના હકો શરતી છે. જે આપણે જાણે કે આપણે માલિક છે પણ આપણે સ્વતંત્ર માલિક નથી. એ બધા હકોનો ઉપયોગ કેમ કરવો, એનો ભોગવટો કેમ કરવો એ સરકારની પરવાનગી વગર આપણે કરી શકીએ નહીં. એટલે આપણે માલિક હોય તો પણ જે આપણા માલિકી તરીકેના હકો છે તે શરતી છે. એ હેતુમાં આપણે જોયું આ કલમમાં આવશે, એનું આપણે વિસ્તારપૂર્વક જોઈ લીધું. એટલે આ કલમ શા માટે પેલું વધારે ચલાવ્યું કે કાયદો ઓટોમેટિક તમને ખ્યાલ આવી જાય કે હવે આ કલમ જો તો તમને ખ્યાલ આવે કે આ હેતુમાં હતું એટલે આ કલમ છે. ખાણ ખનીજ ઉત્પન્ન કરવાનો સરકારનો હક, સેક્શન સિક્સટી નાઇન. એનું રિપીટ કરવાની હવે તમને જરૂર ન રહે, કારણ કે હવે તમને ઓટોમેટિક ખ્યાલ આવ્યો કે શા માટે આ હક એમને છે. તમામ જમીનોમાંથી ખાણ ખનીજ ઉત્પાદન ઉપરનો સરકારનો હક ખાસ રાખી મૂકવાનો છે અને ખાસ રાખી મૂકવાનું આ ઉપરથી જાહેર કરવામાં આવે છે. આ કલમ જ છે આખી. અઢારસો ઓગણએંસીમાં આ શબ્દો વપરાશે, એટલે વાક્ય રચના કદાચ આજના અનુરૂપ ન દેખાય, પણ અઢારસો ઓગણએંસીની આ વાક્ય રચના છે. પણ હવે એમાં કંઈક તમને વધારે સેક્શનમાં કહેવાનું ઓટોમેટિક ખ્યાલ આવી જશે તમને. હવે સેવન્ટી સિક્સ, અગાઉથી પરવાનગી લીધા સિવાય જમીનનો ઉપયોગ ખેતી સિવાય કરી શકાય નહીં, જે આપણે જાણી લીધું છે. અને તમારી પોતાની જગ્યા હોય તો પણ એમાં મીઠાનું ઉત્પાદન ન કરી શકો. એની ખાસ જુદી કલમ રાખી છે કે મીઠાનું ઉત્પાદન ન કરી શકો તમારી જગ્યામાં. શા માટે ન કરી શકો?
ફર્ટિલિટી એની ખરાબ થઈ ફર્ટિલિટી કદાચ ખરાબ.
હા, ફર્ટિલિટી તમારા ખેતરની તો ખરાબ થાય, પણ આજુબાજુના ખેતરોની બી ખરાબ થઈ જાય.
પછી આ જે જોયું તે જ છે કે ખેતીને નુકસાન થાય તે માટે માટી, પથ્થર વગેરે કાઢી લેવા પર પ્રતિબંધ. તમારા ખેતરની માટીના તમે માલિક છો, પણ સરકારની પરવાનગી વગર તમે એ માટી કાઢી શકતા નથી. તમારે તમારા ખેતરમાં માટી બી કાઢવી હોય તો સરકારની પરવાનગી લેવી પડે અને એની રોયલ્ટી આપવી પડે. એટલે આપણે કીધા કે આપણે માલિક કહેવાના માલિક છે, બાકી તો બધું નિયંત્રણ સરકાર હેઠળ છે. એટલે કોઈ પણ જગ્યા પર એમાંથી માટી, પથ્થર કંઈ પણ કાઢવું હોય તો સરકારની પરવાનગી વગર તમે કંઈ કરી શકતા નથી. આ બધું આપણે જાણ્યું છે, એટલે હવે એના પર વધારે ચર્ચા કરવાની રહેતી નથી. હવે આ જમીન મહેસૂલ કાયદો અહીંયાથી શરૂ થાય. કુલ બસો ને અઢાર સેક્શન છે અને ચૌદ પ્રકરણો છે. આ બુક છે એનું કમ્પાઇલેશન મેં કર્યું છે, એટલે બુકનો ફોટો અહીંયા રાખ્યો છે. તમારે લેન્ડ revenue કોડ માટે બધું સરળ ભાષામાં જાણવાનું અને જાળવવાનું રાખવું હોય તો આવી એક બુક વસાવી લેવી દરેક માટે જરૂરી છે. જો તમે આ ફિલ્ડમાં કામ કરતા હોય તો એ વિષયને લગતી બુકો રાખવી જરૂરી છે. હવે આપણે કાયદો આગળ ચલાવીએ. મહેસૂલી કાયદાની શરૂઆતથી કરીએ તો કલમ એકથી ત્રણ, બસો ને અઢાર કલમ છે અને બસોની અઢાર કલમ જો ચલાવવી હોય તો હવે આજે તો આપણે પોસિબલ નથી જોશી સાહેબ, તો અડધેથી કરીએ કે અહીંયાથી આવતીકાલે આખું આ લઈ લઈએ?
આ તો વાંધો નહીં, I think we can start.
હા, એ મૂળ જે જે એક સેક્શન હતું તે આખું પૂરું થઈ ગયું,
Yes yes કારણ કે આ કન્ટિન્યુઅસમાં કાલે ચાલુ.
પછી કન્ટિન્યુટી આની રહેશે નહીં એટલા માટે. Okay, thank you very much. આપે ખૂબ શાંતિથી સાંભળો અને બીજા શબ્દમાં કરીએ તો ખૂબ શાંતિથી મને સહન કર્યો, એના માટે ખૂબ આભાર.
I really enjoy session. આ બહુ ઇમ્પોર્ટન્ટ.